જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આ વિડીયો છે એની અંદર આપણે ચર્ચા કરશું કે જો તમારી પાસે પણ આધાર કાર્ડ છે તો આ સમાચાર તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે, કારણ કે આધાર કાર્ડ ધારકો માટે ઘણા બધા ફેરફાર સરકાર દ્વારા કરવામાં આવ્યા છે અને જો તમે આ નિયમને નહીં અનુસરો તો તમારું પણ આધાર કાર્ડ બંધ થઈ શકે છે. તો આધાર કાર્ડ માટે મહત્વપૂર્ણ સમાચાર છે. દિવાળીનો મહિનો છે, દિવાળીના મહિનાથી જ આધાર કાર્ડ ધારકો માટે અમુક ફેરફાર કરવામાં આવ્યા છે, જેની આપણા વિડીયોની અંદર સંપૂર્ણ ચર્ચા કરવાના છીએ. એ પહેલાં ચેનલની અંદર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને આપણી નવી ચેનલ ગવર્મેન્ટ સાથી ન્યૂઝને પણ તમારો પ્યાર અને સપોર્ટ જરૂરથી આપજો. મિત્રો, વાત કરીએ તો આધાર કાર્ડ ધારકો માટે એક મહત્વપૂર્ણ સમાચાર છે. યુઆઈડીએઆઈ એટલે કે Unique Identity Authority of the ઇન્ડિયાએ આધાર કાર્ડ અપડેટ માટે નવા નિયમો જાહેર કર્યા છે. 1 ઓક્ટોબર 2025થી જ આ નિયમો લાગુ થઈ ગયા છે. 10 વર્ષથી જૂના જેમના આધાર કાર્ડ છે એમને હવે ફરજિયાત આધાર અપડેટ કરાવવાનું રહેશે. બાળકો અને કિશોરો માટે બાયોમેટ્રિક અપડેટના નિયમની અંદર પણ સરકાર દ્વારા ઘણા બધા ફેરફાર કરવામાં આવ્યા છે. સૌથી મોટો પહેલો ફેરફાર છે ઓક્ટોબરથી આધાર અપડેટ ફરજિયાત. યુઆઈડીએઆઈના સીઈઓ ભુવનેશ્વર કુમારે નિર્દેશ આપ્યો છે કે 10 વર્ષથી જૂના જેમના આધાર કાર્ડ છે એમને અપડેટ ફરજિયાત કરાવવા પડશે. જો તમારું કાર્ડ 10 વર્ષથી જૂનું છે તો તેને 1 ઓક્ટોબર 2025થી તમારે અપડેટ કરવું પડશે. અપડેટ કરવામાં નિષ્ફળતાથી ઘણી સરકારી અને બિન સરકારી સેવાઓ બંધ થઈ જશે. અને આધાર કાર્ડ અપડેટ કરવા માટે શું કરવાનું? તો કે આધાર કાર્ડ અપડેટ કરવા માટે તમારે યુઆઈડીએઆઈની વેબસાઇટ ઉપર જવાનું છે અથવા તો માય આધાર એપ્લિકેશન્સની અંદર તમારા રજિસ્ટર મોબાઈલ નંબરનો ઉપયોગ કરી અને બાયોમેટ્રિકથી તમે તમારું આધાર કાર્ડ ઘરે બેઠા જ અપડેટ કરી શકો છો. આ ઉપરાંત વૈકલ્પિક ઓપ્શન એ છે કે તમારે નજીકના આધાર કેન્દ્રની મુલાકાત લેવી પડશે. બાયોમેટ્રિક માટે તમારે 50 રૂપિયા અને વસ્તી વિષયક અપડેટ એટલે કે સરનામું, નામની અંદર અપડેટ માટે 30 રૂપિયા ફી ચૂકવવી પડશે. તો આવી રીતે તમે ઘરે બેઠા જ તમારું આધાર કાર્ડ અપડેટ કરી શકો છો. બીજા મોટા સમાચાર છે બાળકો અને કિશોરો માટે. 1 ઓક્ટોબર 2025થી 5થી 7 વર્ષના બાળકો અને 15થી 17 વર્ષના વય કિશોરોના બાયોમેટ્રિક અપડેટ માટે કોઈ જ ફી ચૂકવવાની રહેશે નહીં. જ્યારે આપણે બાળકોનું આધાર કાર્ડ બનાવીએ ત્યારબાદ જ્યારે બાળક 5 વર્ષનું થાય ત્યારબાદ એનું આધાર કાર્ડની અંદર જે બાયોમેટ્રિક એટલે કે ફિંગર હોય એ તમારે અપડેટ કરાવવા પડે છે. એના માટે પહેલાં 50 રૂપિયા ફી વસૂલવામાં આવતી હતી, પરંતુ હવે 5થી 7 વર્ષના બાળકો માટે અને 15થી 17 વર્ષના જે કિશોરો છે એના માટે આ બાયોમેટ્રિક સરકાર દ્વારા મફત કરી દેવામાં આવી છે. બાળકોનું જે આધાર કાર્ડ છે એને અપડેટ કરવું ફરજિયાત છે. જો તમે અપડેટ નહીં કરો તો આધાર કાર્ડ છે એ અસામાન્ય એટલે કે નિષ્ક્રિય બની જાય છે, કારણ કે એમના પણ જે ફિંગર્સ છે નાના હોય ત્યારે અલગ હોય છે, ધીમે ધીમે મોટા થાય તેમ તેમ એની બાયોમેટ્રિક તમારે અપડેટ કરાવવી જરૂરી છે. ત્યારબાદ આધાર કાર્ડની અંદર પિતા અથવા તો પતિનું નામ હવે દૂર કરવામાં આવશે. એટલે કે 15 ઓગસ્ટ 2025થી 18 વર્ષ કે તેથી વધુ ઉંમરના બાળકો માટે પિતા અથવા તો પતિનું આધાર કાર્ડ ઉપર નામ તમને નહીં દેખાવા. આ જે રેકોર્ડ છે એ આંતરિક રેકોર્ડની અંદર સંગ્રહિત કરવામાં આવશે. ચોથો મોટો ફેરફાર છે, જન્મ તારીખનું ફોર્મેટ છે એ પણ આધાર કાર્ડની અંદર હવે બદલાઈ ગયું છે. નવા આધાર કાર્ડની અંદર ફક્ત જન્મનું વર્ષ દર્શાવવામાં આવશે, સંપૂર્ણ જન્મ તારીખ નહીં હોય. અત્યારે તમે જોશો તો આવી રીતે તમારે આખી જન્મ તારીખ છે એ દેખાતી હશે કે 9/8/1996, પરંતુ હવે આધાર કાર્ડની અંદર ખાલી વર્ષ બતાવવામાં આવશે, આખી જન્મ તારીખ છે એ કાઢી નાખવામાં આવશે, જે ખાતરી કરશે કે તમારો વ્યક્તિગત ડેટા છે સુરક્ષિત રહેશે અને ડેટા લીક થવાનું જે જોખમ છે એ ઓછું થશે. આ ઉપરાંત આધાર કાર્ડની અંદર કેર ઓફ the column જે હતી એ હવે દૂર કરવામાં આવશે. કેર ઓફ the એટલે કે તમે તમારા આધાર કાર્ડની અંદર જોશો તો CO એવું લખેલું હશે. આ કોલમ છે એ હવે દૂર કરવામાં આવશે. આધાર કાર્ડ ઉપર ફક્ત નામ, ઉંમર અને સરનામું જ દર્શાવવામાં આવશે. કેર ઓફ the column છે એ હવે દૂર કરવામાં આવશે. ત્યારબાદ 1 ઓક્ટોબર 2025થી પરમેનન્ટ અકાઉન્ટ નંબર જે છે, એટલે કે આવકવેરો રિટર્ન ફાઇલ કરવા માટે આધાર નોંધણી આઈડીનો ઉપયોગ તમે કરી શકશો નહીં. આવકવેરા કાયદાની કલમ 139A હેઠળ જો તમે આધાર મેળવવા માટે પાત્ર છો તો પાન કાર્ડ અથવા તો આવકવેરા રિટર્ન માટે અરજી કરતી વખતે આધાર નંબરનો ઉલ્લેખ કરવો ફરજિયાત રહેશે. ત્યારબાદ સરનામા અપડેટ કરવા માટે નવા દસ્તાવેજો, એટલે કે તમારે જો હવે તમારું આધાર કાર્ડની અંદર સરનામું અપડેટ કરવું હોય તો એના માટે કયા કયા દસ્તાવેજ માન્ય રહેશે? તો ફક્ત બેંક સ્ટેટમેન્ટ અથવા તો યુટિલિટી બિલ, એટલે કે વીજળી, પાણી અને ગેસનું બિલ છે એ માન્ય રહેશે. જો કે નામ અને જન્મ તારીખની અંદર ફેરફાર કરવા માટે પાન કાર્ડ, મતદાન આઈડી અથવા તો જન્મ પ્રમાણપત્રની જરૂર પડશે. 1 ઓક્ટોબરથી આ સમગ્ર પ્રક્રિયા છે એ જટિલ જ હતી એ હવે ડિજિટલ થશે.
અને યુઆઈડીએઆઈની વેબસાઇટ અથવા તો my Aadhaar application દ્વારા તમારે આ બધી જ એપ્લિકેશન સબમિટ કરવી પણ આવશ્યક છે. દસ્તાવેજો નજીકના સરનામાની ચકાસણી કેન્દ્ર ઉપર ચકાસવા આવશ્યક છે. આ ઉપરાંત સરકાર દ્વારા આધાર આઈડી એપ પણ લોન્ચ કરવામાં આવી છે. વપરાશકર્તા પહેલાં ક્યુઆર કોડ સ્કેન કરે અને પછી ફોનના કેમેરાનો ઉપયોગ કરી અને તેની ઓળખ ચકાસે. તો આવી રીતે ડિજિટલ આધાર એપ પણ આવી ગઈ છે કે જેની મદદથી તમે ખાલી તમારા ફેસની મદદથી તમારું આધાર વેરિફિકેશન છે કરી શકો છો, જેનાથી તમારે તમારી જે હાર્ડ કોપી છે એ જાતે રાખવાની જરૂર નથી. ગમે ત્યાં તમે એપ્લિકેશન્સની મદદથી આધાર વેરિફિકેશનથી તમે કોઈ પણને તમારી આઈડેન્ટિટી છે એ આપી શકો છો. તો આ હતા આધાર કાર્ડને લઈ અને મહત્ત્વપૂર્ણ ફેરફારો. જો તમારી પાસે પણ આધાર કાર્ડ છે, 10 વર્ષ જૂનું છે, તો તમારે એને અપડેટ કરવું જરૂરી છે. બાકી તમારું આધાર કાર્ડ નિષ્ક્રિય થઈ શકે છે. મિત્રો, આ હતા આધાર કાર્ડને લઈ અને મહત્ત્વપૂર્ણ સમાચાર. જો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો અને આપણી ચેનલ GovernmentSATHI અને ગવર્મેન્ટ સાથી ન્યૂઝને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો.